મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને ગુજરાત સહિત કુલ 182થી વધુ દૂધના ટેન્કરોની આકસ્મિક તપાસ કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આશરે 22 લાખ લીટર દૂધની ગુણવત્તા ચકાસવામાં આવી છે. રતનપુર, બાજીપુરા અને પિતોલ ચેકપોસ્ટ તથા હિંમતનગરની સાબરડેરી એમ કુલ ચાર જગ્યાઓ પર સઘન ચકાસણી કરવામાં આવી હતી. રાજ્યની 14 ડેરીઓ પર 150થી વધુ ટેન્કરોમાં વહન થતા દૂધની તપાસ કરવામાં આવી હતી. 900 જેટલા દૂધના નમૂનાની સ્થળ પર તપાસ કરવામાં આવી હતી. કમિશનર ડોક્ટર HG કોશિયાએ માહિતી આપી હતી કે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યની અલગ અલગ બોર્ડર પર સઘન તપાસ હાથ ધરીને પરપ્રાંતથી આવતા ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી.
આજે રાજ્ય સરકાર, રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે એના માટે સતત કટિબદ્ધ છે, કાર્યશીલ છે. અને દૂધ, આ દૂધ આજે એક બેઝિક ખોરાક છે. નાના મોટા ઘરડા સૌને માટે એક આવશ્યક અને પોષણયુક્ત આહાર છે. અને દૂધમાં મોટા પાયે ભેળસેળ થાય છે એવી અવારનવાર નાગરિકો તરફ ફરિયાદ આવતી હતી. તો એક એના સમાધાન પેટે અમે એક સ્પેશિયલ ડ્રાઈવની ઝુંબેશ ઉઠાવી. ઘણી વખત એવું પણ કહેવામાં આવતું હતું કે ડેરીઓમાં જે ટેન્કરો મારફતે દૂધ જાય છે એમાં પણ ભેળસેળ હોય છે, અન્ય રાજ્યોમાંથી આવતી હોય છે એમાં પણ ભેળસેળ હોય છે. આ એક ચેક કરવા માટે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે અમે એક રાજ્યવ્યાપી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ રાજ્યના નાગરિકો શુદ્ધ ખોરાક માટે કટિબદ્ધ છે અને રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈની સીધી સૂચનાથી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશથી અમારી ટીમ આજે દૂધના ટેન્કરો ડેરીમાં સવારમાં આવતા હોય તેવા લગભગ 182 જેટલા ટેન્કરોની તપાસ કરી. આપણા પાસે જે મોબાઈલ ફૂડ સેફ્ટી વાન છે એમાં મિલ્કો સ્કેન મીટર છે, જેનાથી દૂધમાં નાની મોટી પણ કોઈ ભેળસેળ હોય, કેમિકલ હોય કે યુરિયા હોય, સોડા બાયકાર્બ હોય, માલ્ટોડેક્સ્ટ્રિન હોય કે અન્ય કોઈ પણ અખાદ્ય કેમિકલ હોય તો એ તરત પકડી પાડે છે. તેના મારફત આ 182 ટેન્કરોની અમે ચકાસણી કરી તો એની અંદર લગભગ ટોટલ દૂધનો જથ્થો તો 22 લાખ લીટર વહન થતો હતો. એમાં કોઈની અંદર અજુગતું કે ભેળસેળ ધ્યાને આવેલી નથી.